હાલ દેશની વાત કરીએ તો દેશની પ્રજા માધ્યમો પર આક્ષેપ લગાવતી ફરે છે કે માધ્યમો અમને બતાવતા નથી, અમારી પીડા તમે સરકાર સુધી પહોંચાડતા નથી. ત્યારે હવે જનતાએ સોશિયલ મીડિયાને પોતાનું હથિયાર બનાવ્યું છે, પર સોશિયલ મીડિયા પર સરકારનો કાબુ છે અને આજે ટ્વિટરે આ વાતને સ્વીકારતા એક ટ્વીટ કરી છે. તેની વાત છે, સાથે ખેડૂત આંદોલનની વાત છે કે હવે ખેડૂતોની આગામી રણનીતિ શું છે. દરેક ખેડૂત નેતાઓ કંઈક ને કંઈક બોલ્યા છે આજની પત્રકાર પરિષદમાં, જેમાં એક યુવાન શુભમનનું જે મૃત્યુ થયું છે ખેડૂત આંદોલન દરમિયાન તે મામલે પણ મોટી માગણીઓ કરવામાં આવી છે. સાથે જ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ હત્યાના આરોપ સબબ ગુનો દાખલ કરી કાર્યવાહીમાં જોડવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે હવે તમે આંદોલનો જે પ્રકારે જોતા હતા કે લોકો રસ્તા પર ઉતરે, રસ્તા પર ઉતરે એટલે માધ્યમો તેને કવર કરી અને તેનો અવાજ બુલંદ બનાવે અને સરકાર સુધી તેમની વાત પહોંચાડે, પરંતુ લાંબા સમયથી માધ્યમો પર આક્ષેપ લાગે છે કે માધ્યમો દરબારી બની ગયા છે, માધ્યમો સરકારની તરફેણ સિવાય કંઈ બતાવતા નથી અને આંદોલનને ડામવાનું કામ સરકાર કરે છે ત્યારે પણ માધ્યમો કંઈ બોલતા નથી. આક્ષેપ બાદ માધ્યમો હવે જનતા સાથે નથી તો જનતાએ નવું માધ્યમ શોધ્યું પોતાનું, જેને આપણે સોશિયલ મીડિયા કહીએ છીએ. સોશિયલ મીડિયા પર હવે વિખ્યાત બન્યું છે ટ્વિટર અને આંદોલનકારીઓ માટે હંમેશા ટ્વિટર મહત્વનું રહ્યું છે. આંદોલન દરમિયાન હેશટેગને વાયરલ કરવા માટે અથવા તો હેશટેગને ટ્રેન્ડિંગ કરવા માટે આ લોકો ટ્વિટરનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ હવે ટ્વિટરમાં ખેડૂત આંદોલનના કેટલાક જોડાયેલા નેતાઓના એકાઉન્ટને સસ્પેન્ડ કે બંધ કરવામાં આવ્યા છે. અને આ બંધ કરવાનું કારણ શું છે તો કે ભારત સરકાર દ્વારા ટ્વિટરને નોટિસ મોકલી અને આ બંધ કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. થોડા વખત પહેલાં ટ્વિટરના માલિક, જેને હવે આપણે એક્સ તરીકે ઓળખીએ છીએ, એવા ટ્વિટરના એક્સના માલિક એલોન મસ્કે બીબીસીની ડોક્યુમેન્ટરીની લિંક હટાવવા મામલે માધ્યમોને કહ્યું હતું કે અમારે જેલમાં જવાની તૈયારી રાખવી પડે, અન્યથા અમારે કાયદાનું પાલન કરવું પડે. તો અમે નક્કી કર્યું કે કાયદાનું પાલન કરી લઈએ. આ નાક કાપવા જેવી વાત હતી ભારત સરકારની. તો આ બાબતે ટ્વિટર જણાવે છે કે જે પ્રકારે ટ્વિટરને એકાઉન્ટ સસ્પેન્ડ કે બંધ કરવા માટે ભારત સરકાર જણાવી રહી છે તે માટે એક કાયદાની પિટિશન પણ કોર્ટમાં ચાલે છે, તે મામલો પેન્ડિંગ છે. પરંતુ ભારત સરકાર જે પ્રકારે અમને નોટિસ મોકલે છે તે અમને યોગ્ય લાગતું નથી, પારદર્શકતા નથી હોતી આમાં. સાથે જ તેમણે અભિવ્યક્તિની આઝાદીની વાત કરી, જે ભારતના બંધારણના અનુચ્છેદ ઓગણીસ એકમાં આપણને સ્વતંત્રતા આપવામાં આવી છે, એ અભિવ્યક્તિ વ્યક્ત નથી થતી તેવું પણ ટ્વિટરને લાગે છે. આ સત્તાવાર તેમની ટ્વીટ છે. હવે વિચારવાનું છે કે આપણે ક્યાં પહોંચી ગયા છીએ. અબકી બાર ચારસો કે પારના નારા સાંભળતા બની ગયા છીએ. હજુ ચારસો નથી, ચારસો પાર પછીના દ્રશ્યો પણ આપણે સાથે જોઈશું, અમે સાથે તમને બતાવીશું. હવે વાત કરી લઈએ ખેડૂતોની કે જેમના ટ્વિટર એકાઉન્ટ બંધ કરવા પડી રહ્યા છે, કારણ કે ભારતની અંદર જ જાણે બે દેશ અલગ હોય તે પ્રકારે સરહદો ઊભી કરવામાં આવી છે. દેશની રાજધાની દિલ્હીમાં પહોંચતા અટકાવવા માટે ખેડૂતોને ખેડૂતોની માંગણી છે એમએસપીની. ખેડૂતો દિલ્હી ન પહોંચે માટે સતત જાણે બોમ્બાર્ડિંગ થતું હોય એ પ્રકારે ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે. પેલેટ ગનનો ઉપયોગ થઈ રહ્યો છે. ખેડૂતોને પેલેટ ગનથી ઇન્જર્ડ કરવામાં આવી રહ્યા હતા. આ ઓછું હતું ત્યાં ખેડૂતો સાથે સરકારનો વાર્તાલાપ પડી ભાંગ્યો. ખેડૂતોએ કહ્યું કે અમે દિલ્હી ચલો, અમારો જે નારો છે તેને આગળ વધારીએ છીએ, દિલ્હી કૂચ કરીએ. પંજાબથી ખેડૂતો નીકળ્યા, હરિયાણા સરકાર તેને આગળ નીકળવા નથી દેતી. ઘગ્ગર નદીના પુલ ઉપર જે પ્રકારે સરકારે બંદોબસ્ત મૂકી અને રસ્તા બ્લોક કરી દીધા છે, બંને તરફે મશીનો ઉતરી છે. આવું આંદોલન તમે નહીં સાંભળ્યું હોય કે નહીં જોયું હોય. બંને તરફ excavator machine, J C B machine, Hitachi machine, આ બધા હેવી મશીનરીનો ઉપયોગ થઈ રહ્યો છે સરકાર રોકવા માટે અને ખેડૂતો આ તોડી આગળ જવા માટે મશીનનો ઉપયોગ કરે છે. ગઈકાલે શુભમન નામના એ ખેડૂત આંદોલનકારી યુવાનનું મૃત્યુ થયું, તેના માટે પણ ખેડૂતના આગેવાનોએ આજે અવાજ ઉઠાવ્યો કે તેની હત્યા છે અને હત્યા માટે હરિયાણાના મુખ્યમંત્રી ખટ્ટર અને ગૃહમંત્રી અનિલ વિજ વિરુદ્ધમાં ત્રણસો બે એટલે કે હત્યા મુજબનો ગુનો નોંધવામાં આવે અને રાજીનામું માંગવામાં આવ્યું છે મનોહરલાલ ખટ્ટર, કે જેઓ હરિયાણાના મુખ્યમંત્રી છે તેમનું. ટિક્કેતે પણ જણાવ્યું કે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ ખેડૂતો પોતપોતાના વિસ્તારોમાં ટ્રેક્ટર માર્ચ કરશે અને આ ટ્રેક્ટર માર્ચ એવી હશે કે જે રસ્તા પર થંભી જશે અને રસ્તાને જામ કરી દેશે. તો આ બીજી તરફ ખેડૂતોની માગણી છે કે શુભમન ગિલને રૂપિયા એક કરોડની વળતર આપવામાં આવે, સાથે તેમના પરિવાર પર જે કર્જ છે એટલે કે દેવું છે તેને માફ કરી દેવામાં આવે. આ સાથે જ તેમણે જાહેરાત કરી છે ચૌદ માર્ચે રામલીલા મેદાનમાં ખેડૂતો જશે, રામલીલા મેદાનની અંદર ખેડૂતોની મહાપંચાયત થશે અને તેના માટે અમને મંજૂરી મળવી જોઈએ તેવી પણ ખેડૂત આગેવાનોએ આજે માંગણી કરી છે. ખેડૂત આંદોલનના તમારા સમક્ષ વિઝ્યુઅલ પહોંચાડવા છે, પરંતુ ત્યાંથી જ કંઈ અહીંયા પહોંચી નથી રહ્યું કે અમે તમને પહોંચાડીએ અને અમારી સ્થિતિ તમે જાણો છો કે અમે અહીંયાથી ત્યાં પહોંચીએ એટલે આ સક્ષમ હજુ નથી થયા. તમારે આ ચેનલને સક્ષમ કરવી પડશે. અમે તમારો અવાજ બતાવીએ, તમે છો ત્યાં પહોંચીને બતાવીએ એવું તમે ઈચ્છો છો તો તમારે અમારું સમર્થન કરવું પડશે, કારણ કે અમે તમારી ચેનલ છીએ, તમારું નવજીવન છીએ. માટે તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને પણ તમારું યોગદાન નવજીવન ન્યૂઝને આપી શકો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.